સયાજીરાવ યુનિવર્સિટી વડોદરા ખાતે થયેલા વિદ્યાર્થી પરના હુમલાને લઈ આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પરિષદના કાર્યકરો યુનિવર્સિટીની મુખ્ય કચેરી ખાતે એકત્ર થયા હતા નિ સૂત્રોચ્ચાર સાથે કુલપતિને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું આવેદનપત્રમાં હુમલાખોરો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવાની અને તેમને યુનિવર્સિટી પરિસરમાં પ્રવેશવા પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરવામાં આવી છે આ ઘટનાને કારણે યુનિવર્સિટી કેમ્પસમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો આવેદનપત્રમાં મુખ્ય તવે ત્રણ મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો પ્રથમ જે હુમલાખોરો વિદ્યાર્થીને માર માર્યો તેમની વિરુદ્ધ યુનિવર્સિટી દ્વારા તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે બીજું ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે આરોપીઓને યુનિવર્સિટીના પદ પરથી દૂર કરવામાં આવે વિદ્યાર્થીઓ જણાવ્યું હતું કે યુનિવર્સિટી તરફથી પોલીસ ફરિયાદ કરવા અંગે વિલંબ થઈ રહ્યો છે જોકે પોલીસના જણાવ્યા મુજબ ફરિયાદ નોંધાઈ ચુકી છે આક્રમક રજૂઆત બાદ કુલ પતિએ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી દસ દિવસની સમયમર્યાદામાં એક સમિતિ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી છે કે વિદ્યાર્થી સંગઠને સ્પષ્ટપણે જણાવ્યું કે જો નિર્ધારિત સમયમાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે આ ઘટના યુનિવર્સિટીના સુરક્ષા પ્રબંધન અને શિસ્ત અંગે ગંભીર સવાલો ઉભા કર્યા છે જેને કારણે સત્તાધીશો પર તાત્કાલિક કાર્યવાહી કરવાનું દબાણ વધ્યું છે બે દિવસ પહેલા આર્ટસ ફેકલ્ટી ને એક વિદ્યાર્થીને ઘોર માર મારવામાં આવ્યો અમદાવાદની સેવન્સ ડે સ્કૂલ જેવી ઘટના એવી આપણા એમએસ યુનિવર્સિટી વડોદરામાં થઈ છે આજે અમે વિદ્યાર્થીના વિષયને લઈને આજે બીસીની સાથે મળવા આવે છે ત્યારે બીસીના તરફથી તેમજ એમએસ યુનિવર્સિટી પ્રશાસન તરફથી ગોળગોળ જવાબ આપવામાં આવે છે સીધી સીધી જવાબ આપવા નથી આવતો વિદ્યાર્થી જે માર માર્યો છે એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું જ્યારે અમે યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટીમાં અમે જવાબ આપવામાં જઈએ છીએ જવાબ લેવા જઈએ છે ત્યારે અમને ગોળ ફરવામાં આવે છે અને એમના તરફથી સંપૂર્ણ ના પાડી દેવામાં આવે છે કે અમારા દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવે આજે અમે યુનિવર્સિટી લેવલ આજે આપવા આવીએ છીએ ત્યારે પણ આજે ના પાડવામાં આવે છે આજે જો આ વિષય પર એક્શન લેવામાં આવે કાલથી અમે એમએસ યુનિવર્સિટી બંધ કરાવી દઈશું અને વિદ્યાર્થીઓને કાલે સેફ્ટી માટે કાલથી યુનિવર્સિટી બંધ કરાવી દઈશું અમે શું નામ આપણું આશિષ સોલંકી કોમર્સ ફેકલ્ટી અધ્યક્ષ એ બી